જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં આવીશો? તો આપણા બ્લોગમાં જોઈ લ્યો, અહીંયા છે ને પાછળ બેન બેઠા છે ને અમે આવી ગઈ વાડીએ. એવું થઈ ગયું, થોડુંક મોડું થઈ ગયું હે વાડીએ આવવામાં, થોડુંક કામ હતું ને. આ જેકુભાઈ જો, લઈ લે અમારે જેકુભાઈ, જોઈ લે, હાલે આમ આમ એ આમ રે આમ રે લે.
જોઈ લ્યો, નાસ્તાની વાટ જોતો તો. હાલ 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 તો હાલે જેકુ, એ જેકુ હાલો.
હું ને મારા પાર્ટનર બે આવી ગઈ વાડીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. માતાજી બધાને હાજર નરવા રાખે. આજ હું વાડીએ આવી ગઈ છું, કારણ કે વાડીએ છે ને 4 દિવસ ત્યાં આવવાનું નહોતું. એમાં એવું હતું કે કોટકાનું કામ આવી ગયું હતું અને પાર્ટનરને પછી ક્યાંક ક્યાંક જવાનું હતું, એટલે વાડીનો વ્લોગ આપણે નહોતો 4 દિવસ ત્યાં બનાવ્યો. અને આજ જો અત્યારે વાડીએ આવી ગઈ છું. હવે આમાં ચક્કર મારી લઈ તલમાં, શું કહે છે તલ ને બધું. અને અમારા જેકુ હાલે આવી જા હાલ. હમણાં 3-4 દિવસ ત્યાં દેખી નહોતી ને મને, એટલે હવે મસ્તી એ સડ્યો છે. હાલ જેકુ હાલ. પાર્ટનર એની તૈયારી કરે છે. પાર્ટનર ઓમે નકરી નાખજો, કદાચ ઓમ નોય ખાય.
અરે કાંઈ નો રેવા દે ઓ
બે બે સિંહી નાખ દીધી સાઈઝની. અરે પણ મેં રાખી હતી યાર,
એક આગળી ને અડધી પાઈ દીધી હે,
તો પછી ખાહે નહીં.
ખાઈ જાય, કાંઈ નહીં રેવા દે. કાલે હવે તો આમ કરીને
અરે જેકુ ખાઈ લે, ખાઈ લે, પછી મસ્તી હો, ખાઈ લે.
કાલે હું આમ
બિચારો ઈ હાવ બામરો થઈ ગયો તો કોઈ આવતા કા નથી.
એ છે ને કાલે આવી રીતે
પાર્ટનર આવતા ટક બપોર રોટલા પાણીનું કરી જતા એનું.
કાલે આવી રીતે આમ કરીને ગયો તો ને બધું ખાઈ ગયો આમ. આ નવી રોટલી નાખી.
ભલે ને ખાય, કાંઈ વાંધો નહીં, ખાઈ લે જેકુ. જેકુ કોલ દે, કોલ દે ને જેકુ, કોલ દે ને. હા ગાંડીનું થા હો, જોઈ લે જેકુ બસ. હાલો તો તલમાં ચક્કર મારી આવી કા પાર્ટનર? તલ તો હારા છે પાર્ટનર,
હાલમાં કઈ ઘટે નહીં.
મસ્ત તલ થઈ ગયા છે. ખડે મોટું મોટું થઈ ગયું છે. હવે પાર્ટનર નીંદ આવી નાખી જ ન હાલે.
મજૂર કીધા તો છે હવે,
આજ તો ન આવ્યા, કદાચ કાલ આવે કે ના.
કાલ આવે તો આ નીંદર જાય ને.
હવે છે ને નીંદવામાં ઉકલશે, કારણ કે જો આ મોટું થઈ ગયું ને સારું થયું. તલે વડા વડા થઈ ગયા અને ખડે આપણે મોટું થઈ ગયું છે, ઉકલશે એમ.
એવું.
પછી પાછો ડોઝ મારી દઈ કા. અને અહીંયા કેમ પાર્ટનર આ પીરા પડી ગયા
એ પાણી
થોડા થોડા રાવામાં? તો આ મિસ્ટેક મારી કે નહીં? હવે એટલું પાણી નહીં આવવા દઉં. બીજું હું આમાં જરાક પીરાશ દેખાડે છે આમ હરંગ વૈસલા ભાગમાં. શું છે કે આ બે પસાટનું પાણી આવે ને એટલે થોડાક ઘણા પીરા પડી ગયા છે એટલામાં જ. આખાઈમાં તો નથી નુકસાની, પણ શું છે કે આ અમુક અમુક છોડવા જુઓ પીરા દેખાડે છે એ ખાલી એટલામાં વૈસલી પસાટમાં જ. કારણ કે આગલું પાણી આમથી આવે અને આ પાણી અહીંથી સામું જાય, એટલે પાણીનો થોડોક વધારો રહે ને એવી રીતે.
સરસ છે બધું, ભગવાન દઈ દે. આમાં આપણે આપણી રોજી રોટી મહેનત કરી છે તો ભગવાનને દેવું જ પડશે. પછી આપણા કિસ્મત અને આપણા ભાઈ, બીજું હું. તલ તો બાકી હારા છે અટાણે તો, ઘાટાય હારા છે નથી પાર્ટનર? ત્યારે ભરચક છે. અમુક અમુકને આપણે તલ જોઈએ તો એમ થાય કે પાકા છે ને આપણા ગતના વધારે કાંટા લાગે કે ના, તો કાંટા હારા છે કે ના. અને અમારા જેકું તો ભેગો જોયો, જોઈ લે.
આમાં છે ને હું બીજું કઈ નથી, હાટોડા જેવું છે એટલે બીજું લાડવા.
હાટોળો ને લૂણી ને ઓલું દૂધલો ને એવું છે. હા, આવું ખડ છે મોટું મોટું. આ ઉકલશે કે ના?
એટલે આવું ક્યાં ક્યાંક છે એમ લાગત નથી એમ.
સારું, હવે ઉમે તમે કાલ પાછો દવાનો ફુવારો માર્યો છે, સુધારો નહીં આવી જાય એમ છે તો વયસમાં વયસમાં જ
એ થોડો કમ હે.
થોડાક વારમાં છે. વયસમાં બે પસાટનું પાણી ભેરું થયું ને એટલે પાણી વધી ગયું છે, બીજું કાંઈ નથી.
આ પીરા એના હિસાબે.
બાકી ઓકે જ છે.
કાલ છે ને
એ લોકોને કહી દેજે એને કે હવે કાલ તો આવી જાજો, એટલે 4-5 જણા આવે તો આપણા નીકળી જાય, સમજ્યા?
એમાં જો એવું થાય દેહમાં જવાનું નહીં થાય ને તો આવતા આવશે,
એ તો બરોબર છે. તો એ પાકો તપા કરી લેજો, એટલે એકવાર હજી છે ને પાછું પાણી મૂકી દઈ, ડીએપી ને ઓલું નાખી દઈ યુરિયા.
નકર પછી એક જેવું લાગશે ને તો ગામમાં જ કહી લેવું.
હા, એ તો એમ જ હોય ને.
આવડા કદાચ દેહમાં જાય ને તો
હજી તમારે બે દીની રજા હશે ને ટ્રેક્ટરની,
રજા તો નથી, આ તો વળી મેં રાખી અટાણે, નકર મારે અટાણે રજા નથી.
તો એ હવે 1-2 દીની રાખી જ દે, એટલે આ કામ આપણું એક નીકળી જાય. પાછું અમારું ઉદયભાઈ છે ને નાઇટ પારીમાં જવા દઈએ છે, એટલે એને પછી કઈ દીનું તો કામ આપણે કરાવી નહીં. તો હાલો પાર્ટનર, હાલો હવે.
હલો ગાયને ભાઈ દે
અને અત્યારે પાછું એમાં એવું છે કે પાર્ટનરને પાછું ઉપલેટા જવાનું છે, કાગળિયાનું ને એવું બધું કામ છે તે. તલ બાકી નામી છે, ઘટે નહીં કાંઈ. તલ બધા એવા છે કે ના. હાલો માતાજીનું પાણી મૂકી દઈ. અને આજગતનું વાતાવરણ તો જો થઈ ગયું હાવ વાદળ બાકી એમ થઈ ગયા હો. પાર્ટનર, આ કઈ નડે તો નહીં ને
છે ને
આ વાતાવરણ તલને?
કાંઈ ન નડે.
તો વાંધો નહીં. કુંડો ભરવો જોઈએ, જોઈ લ્યો. હજી તો કેટલા દી છે આ કુંડાને સાફ કર્યો તો એને કેટલા દી?
કેટલા દિવસ
ઓલી વખતે દવા મારી થઈ
સેવાર તો થઈ જાય એમાં ફૂલો છે ને એટલે કાલે દી મેં ભર્યો કુંડો.
તોય સેવાર થઈ ગયો. બોલ, કુંડો ભર્યો એ તો બરોબર, પણ ગતનો આમાં સેવાર હાવ બહુ થાય છે કુંડામાં અમારે, તડકે ને તડકે રહીએ ને એની હિસાબે.
કાલ કુંડો ભરીને દવા તો મારી મેં.
વાતાવરણ તો જો પણ પાર્ટનર આજ ખરાબ થઈ ગયું.
વરસાદ થાય વરસાદ.
વરસાદને કઈ ભગવાનને કઈ ટાઈમે વરાય મારા વાલા. નુકસાની નુકસાની ખેડૂને બિસારે.
એ કૂતરો ઠેલી લઈ
પી લ્યો માતાજી, પી લ્યો પાણી, પી લ્યો.
ભરી લાગે બાપની જાનમાં જાવું.
હા, બધું અહીંયા આ વાસળીએ તો ધરવી દીધા પાર્ટનર, થકવી દીધા. હવે આમ તો જો પણ હાવ ઉકેડા ખાવું અહીંયા ને પોદરા અહીંયા.
પી હે નહીં યાર,
હાવ
પી હે નહીં.
અહીંયા આપણે ખીલે મજા છે એવી ક્યાંય નથી, પણ હવે આને લૂંટારાવને ખાતા ખાતા
ગા દીદી બાપનું કઈ ધણસરમાં સરવા જાય છે, કઈ છે નહીં.
જાય છે ને.
હા, એ હાથીયું ખાવા જાય.
એ ગા હતી એ અમારી દઈ દીધી છે. અહીંયા ધણેરમાં રખડીને ખાય. અહીંયા ખીલે એટલું હતું ખાવાનું તો કોઈ દી હક નહોતું વાયરું કા.
અહીંથી ખાવું જ નહીં એને.
સાયો પણ પાર્ટનર એમ છે અહીંયા લીમડાનો ને વડલાનો ઘોર સાયો છે. હાલો તો બધું હમું હમું કરી નાખ્યું છે, સાફ સુફ કરી નાખ્યું, વાસળી નીણ પૂરો કરી નાખ્યો, તલમાં ચક્કર મારી નાખી. તલમાં થોડુંક ઉપાધિ જેવું તો છે, પણ હવે નહીં વાંધો આવે, વખતનું પીરિયા જેવું આવી ગયું છે તલમાં. હવે ભાગને નસીબ આપણાને પાછું આ વાતાવરણ બદલ્યું છે કા પાર્ટનર? એટલે હવે આજ છે ને અમે કંઈ અહીંયા ચા પાણીની વ્યવસ્થા કંઈ લઈ આવ્યા નથી, દૂધેય નથી લઈ આવ્યા. 10 વાગી ગયા છે. પાર્ટનર કે હવે મારે આમ બહાર જવું છે ઉપલેટા, તો આપણે ઘરે જઈને ચા પાણી પીવું. એને પાછું 10:30 હાજર થવાનું છે, કાગળિયાનું ને એવું બધું કામ છે. આગળ વિડીયોમાં બનતા રહેજો. નવા હોય તો like, શેર ને subscribe કરતા રહેજો.
હાલો, હું ને મારો પાર્ટનર બે આવી ગયા વાડીએ ગામમાં. હવે આગળ મારો પાર્ટનર બનાવી દે મને ચા. અરે ચા પી થોડીક, હજી પીએ ઉઠ્યા છે ત્યાં વાડી છે આવ્યા છે.
ચા કેટલી પીવી તમે? ચા પીને તો શિરામણ કરીને તો ગયા હતા.
સવારમાં 8 વાગ્યા ગયા હતા.
પીવો જ જો હે, પછી નહીં બનાવી દે કોઈ.
ચા તો એટલે 10 વાગે ટાણો થયું, 10 વાગે ટાણો થયું એટલે પીવો પડે ને ભાઈ.
તમે ચા પીને જાઓ.
ચા પાણી પીને જવું.
હાલો બનાવી નાખ.
ભાઈ હરગાવી નાખો સુલો. કાલ જા મારી પાસે દહીણું દરાયું એની હજી પોટલું તો એમને બાંધ્યું હોય.
હું
આ દહીણું કાલ મારી પાસે દરાયું હતું, પોટલું તો એમને બાંધ્યું હોય.
બધુંય કરવું પડે,
હું બધું કરવું પડે છે તો એમ જ કઈ ખોયલું જ નથી તમે બને દી, ખોયલું જ નથી તમે.
દહીંનું ધરાવવું પડે, બધુંય કરવું પડે. હવે આકડી ખોલશું, ડબરામાં ઠલવી લ્યો,
હું ખોલ છું હવે ઉતાવળે તમને બધાને ફાટી જાય. ઝટ ઓયલું કરી નાખો, ઝટ ઓયલું કરી નાખો, કરવું કરવું બીજી વાત જ નહીં.
કરવું પડે.
કાંઈ કે કામ કરે રાખો મારા બાપુ.
આમ જુઓ, માં અડફેટ આવ્યા
ના એટલે હું ઘીરે રાખું ને મને માન હેડફેટ આવે એટલે
એટલે પછી જે કરવાનું એ કરાવી લઈ તો અમારે ઉપાધિ.
દસ રહું, કાલથી ઘીરે ન રહો,
માંડ અડફેટ આવ્યા.
કાલથી ઘીરે ન રહો. પછી ડોકા હતા ને એમ માન હડફેટ આવ્યો. હું આનું તમે કરો બધીને
ડાયા ડાયા છે તે પાર્ટનર અમારે.
આમ લીલવણી આમ નારિયેલી બારિયેલી જમાવટ મારી જાય, પાણી ડોહીમાં પાયા રાખે.
હે પાર્ટનર?
જા સુલો હરગાવે, દૂધની કોથળી આવી ગઈ, પાણી આવી ગયું. કપૂરી બનાવી નાખો, કપૂરી બનાવી નાખો ને થાય એટલું કરી છે, હવા ન હોય અમારા કામ.
કામ તો કરવું પડે, જેટલું થાય ને એટલું કરાય. હાલો તો ચા પાણી જો આપણા પાકે છે.
પાર્ટનરને પાઈ દે એટલે પાર્ટનર વયા જાય ઉપલેટા, એનું કામ કરી આવે. હાલો તો પાર્ટનર આવી ગયા છે ઉપલેટાથી ને હવે બપોરા પાણી કરી લઈ કા પાર્ટનર?
હાલો બપોરા કરવા.
ભીંડીનું શાક, ડુંગળી, સંભારો, રોટલી ને રોટલા ને અમારે ઉદયભાઈ જો આજે
Hello, good morning, Radhe Radhe. તમારા ભાઈ જમવા બેસી ગયા.
ઉજાગરો છે,
તમારો ભાઈ જમવા બેસી ગયો, તમારો ભાઈ ગયો તો હોટલમાં.
જમવા બેસી ગયો. મારો દીકરો રાત નો જાય ને તો ઉજાગરો હોય, ઉજાગરો હોય મારા દીકરાને તો થાકી જાય.
નાઈ લેજે મારા દીકરા તારે.
ખાઈ લે, ખાઈને પાછો હોઈ જાય, પછી છે ને રોટે ઉઠીને નાઈ લેજે. અને હાલો જમવા હાલો. જો ભીંડાનું શાક છે, રોટલી છે, રોટલો છે બાજરાનું, સંભારો છે, ડુંગળી, છાશ છે. તો હાલો બધા બપોરા કરવા. હાલો તો આપણે બપોરા કરી લીધા છે ને હવે રૂબીબેનને દઈ દઈ. જે આમાં રૂબીબેનને જમવાનું દઈ દઈએ. હાલો રૂબીબેન બપોરા કરી લ્યો. હાલો રૂબીબેન બપોરા કરી લ્યો. આવી જાઓ, આવી ગયા, આવી ગયા અમારા રૂબીબેન તૈયાર થઈ. હાલો રૂબીબેન જમી લ્યો. છાશ ને રોટલી લો. કા રૂબી, રૂબી, એ રૂબી ખાતી હોય એટલે જવાબ એ ન દે. જા જા, વાવ વાવ કરે, જઈ લે, જા જા. ખારી તૂટવા જેવી થાય. આ તો જો બંધ થાય, ખાઈ લે, કોઈ નથી બોલાવતું. કેમ પણ અમાર રૂબી ખારી. અમાર રૂબીનો મગજ છે ને થોડોક વધારે આકરો છે, સ્ત્રીક મગજ વધારે છે અમારે રૂબીનો. બા ખવડાવતી હતી ને તો વાવ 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 વાવ, આ કે બાપુ ધ્યાન રાખજો અને કોઈ દી બોલાવતા નહીં ખાતા ખાતા. મને તો આમ મજાક થયો ને એટલે મેં જરાક મસ્તી કરી, હું કહું શું બોલે છે, નકર આ તોડી લઈએ એમ છે બા.